રાજકોટ અગ્નિકાંડ મામલે બનાસકાંઠાથી મહત્વના સમાચાર સામે આવ્યા છે. રાજકોટ અગ્નિકાંડમાં જે ટીઆરપી ગેમ ઝોન છે તેના પાર્ટનર અને મુખ્ય આરોપી ધવલ ઠક્કરની અટકાયત કરી લેવામાં આવી છે. બનાસકાંઠા LCBએ રાજસ્થાનના આબુ રોડથી ધવલ ઠક્કરની અટકાયત કરી લીધી છે. ધવલ ઠક્કરની અટકાયત બાદ પાલનપુર એલસીબી પોલીસ કચેરી ખાતે તેને લાવવામાં આવ્યો છે. જોકે પાલનપુર એલસીબી પોલીસ હવે રાજકોટ પોલીસને આ ધવલ ઠક્કરને સુપ્રત કરવાની છે. ધવલ ઠક્કર ટીઆરપી ગેમ ઝોનમાં પાર્ટનર છે. આ ધવલ ઠક્કરની હાલ અટકાયત કરી લેવામાં આવી છે. ધવલ ઠક્કર મુખ્ય આરોપી છે અને આ મુખ્ય આરોપીને બનાસકાંઠા એલસીબી પોલીસે રાજસ્થાનથી ઝડપી લીધો છે. અગ્નિકાંડ બાદ આ આરોપી ફરાર થયો હતો, તેને હવે ઝડપી લેવામાં આવ્યો છે.
જો તમે Janshe Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહેશે. આ સાથે જ લેટેસ્ટ સમાચારથી અપડેટ રહેવા માટે સોશિયલ મીડિયામાં અમારા Facebook page, Threads, Instagram, Daily Hunt પેજને ફોલો કરો અને અમારી સાથે જોડાઓ.